હે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હે રામ હે હે રામ. દા દા વાગ્યા સુધી ઠોસરો લઈને બેહી રહ્યો છો. ના ના, આમ ઉઠવાની વેલા ખબર નહીં પડતી તને કહું છું. કોણમાં કુકડા બાંધી જશે?
શું થયું?
હું થયું? દા દા વાગ્યા સુધી ઠોસરો લઈને બેહી રહે. તમ શાના છે પાછું બાર વાગે હેતરમાં છે.
આ બે બે વાહન હતો જ કીધું ધોઈને જાઉં છું.
દોઈને જાઉં છું તે વેલા ઉઠવાનું રાખો. આઠ આઠ વાગ્યા સુધી પડી રહ્યો છો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ.
એ તો આજે મોડું થઈ.
ભાભી મજામાં?
હા, મજા. દૂધ ભરાઈ આયા?
ઓહો ઓહો, દૂધ ભરાઈ આવ્યો.
હા, બરોબર.
હા
અને હવે ઊભો થો. એ બે ઠીબો ધોવામ કલાક કર્યા વગર ફટફટ હેતરમાં જો. ના ના, કોમ શાના પાછા પાછું બે બે ત્રણ ત્રણ વાગે આવશે પાછું રોધવાનું તમાર ભા કરશે આવી નીકળતી.
તમે દિયાબત્તી કરી રે, પેલા દિયાબત્તી કરી રે પછી બોલો. હું મારું કોમ તો કરું છું.
દીવાબત્તી તો હું કરતું મને શીખવાડે.
સારું કરજો, તમારે જેમ કરવું હોય એમ.
સાપ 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 કાળમુડો બોલી રહ્યો છે એ. જય ભગવાન.
આ નાના પીલાય ભાગવા આવ્યા છે. ગામમાં ફરે ફરે પણ શું મજૂર નહીં મળતો. શું કરવાનું? મજૂર આવતોય નહીં, એટલે હાથે ભાગવા પડે છે. જેટલા ભગવા એટલા ભાગીએ, બીજું શું તાણે?
અરે હા કરશન, શેમ એકલો વાગે છે ભાઈ તું પીલા?
તાને એકલો જ ભાગું તાણે.
અરે યાર, આ તો એકલો ના પટે, મજૂર કર્યો હોય તો તી યાર.
પણ શું કરું નાગજીબા, મજૂર જ નહીં મળતો ને તાણ.
એવું છે તે બે દાડા અગાઉ કી આવવાનું. હું કેવું, આ તો પાર આવે નહીં યાર.
આવું એકલા ભાગવા એવું કરીએ, જેટલું ભગાય એટલું ભાગીએ.
ના એટલે તારો હોય તો ઘરનો બે ચાર જણ હોય તો ભાગવાના. અને શું છે, મજૂરી કરજો, કારણ કે શું છે મોંઘવારી કેટલી છે અને આ ખર્ચા કર્યા છે એટલે.
મોંઘવારી તો છે, એ તો અમારે તો અઢી ત્રણ લાખની તમાકુ લેવાની નાગજીબા.
હા હા, અને તાર બાપો છે જતા હમણાં દેખાડા નહીં.
મારા બાપુ મારા બાપુ ઘેર
હા, એ ભેગા હતા ને કે પેલા નાગજીબા સંભાળતા થો.
પેન પોણી વળો તો વડિયારી તો ભેગા થતા જજો.
એવું છે, હાજર છે ને?
ઓહો ઓહો, હા હા હા,
હાર હો ભાઈ, અને ધ્યાન રાખજો પાછા. ઓવર એ મજૂરી કરશો ને તો યાર સારું રહે.
મજૂરી નહીં કરતા તાણ શું કરીએ છીએ? નાગજીબા વળી કી મજૂરી નહીં કરતા? અરે રાત દાડો હોય મજૂરી કરે છે અને ઈવન વળી મજૂરી મજૂરી હું રાત દાડો હોય પડી રહી છે. નાના નાના તમાકુ લેવાની છે વધારે.
અરે મજૂર તો જો તમે એકલા ભાગો તમે.
મજૂર શું ગામમાં મળે છે તે લાવું?
પણ તમારે રાતનું કીધું તું કે મજૂર કરી આવો તો અત્યારે હું આવું, અત્યારે કોઈ તાત્કાલિક મજૂરી ના આવે.
બધોય આવું પણ આબુ ના હોય તો હું શું કરું?
તે કેટલી ઓળો ભાગી?
ત્રણ ઓરે ભાગીશું.
તે આટલી તમાકુ તમે એકલા ચાણ ભાગી રહો?
જાણે ભગાય તાણે ભાગી દે. હું કહું નાસ્તો લાય કે ના લાય?
નાસ્તો તો બધું કશું લાવી નહીં અત્યારમાં, હું નાસ્તો બનાવવા અત્યારે ઉઠ્યા તમારા માં દીવાબત્તી કરતા કરતા તો મારા બાજુમાં ભમરા ઉડા વાહન ધોતો તો તમારે બે વાહન હતો, એમાં તો કેટલું બધું સંભળાઈ દીધું. માં તો એમ થઈ ગયું કે હાલ ના હેતમ નાસ્તો બનાવવા નહીં રહી ને હેતરમાં હેડી આવીશું.
કે ભમરા કર્યા જ નહીં કે?
સો અલે તમે હું ભમરા કહે, તમે કોક કોક કહેતા હોય તો હારું, માં તો ઉઠાય એવા દાડો બગાડે છે રો.
અલ્યા પણ અત્યારે એવું ઈવાની ઉંમર છેલ્લી થઈ, એસી વાર નહીં થયો ઘેરપણમાં આ બધું ચાલે.
પણ અગરબત્તી કરતા કરતા ભમરા ઉડાડવાના એમ કેવું છે?
એ તો ઉડશી ભમરા, આવો ઓળમો હેડો, ભાગો ફટફટ હેડો.
ઓ રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા ઓજી ઓ.
જોગી છો કાં આયા?
રમતા જોગી આયા.
છો આયા છે જોગી? જોગી નહીં આયો, હું આયો છું.
હા,
ખરી ભક્તોણી છું હો.
પણ હું કહું છું પાણી વાળીને આવતા ને એટલી વારમાં,
હા લે, તાણે ઈ નહીં બેહરવાના તું.
એટલે પતી શું એમ પૂછું છું.
લાઈટ જતી રહી.
શા આ કાપો મારું છું ને, એ ખોટો કાપો મારું છું.
લાઈટ
મને આ કાપો મારે ને જ ગમતું નહીં, એવું કરવાનું કે જોડવા
એ તો અમે એનો ટાઈમ થાય એટલે નિયમ પ્રમાણે જતી રહ.
નિયમ પ્રમાણે. હાવ આઈ ગયો તમારો નિયમ.
લાવ નાસ્તા બાસ્તા કો કર્યા છે?
કોઈ કરી જો નહીં પેલો હું કરીને જોય. ના ના, ઉઠું આઠ વાગે, વાંગ તો દસ વાગે, અગિયાર વાગે હેતમ જોડે, બે વાગે ઘેર આવું, ત્રણ વાગે ખાવાનું બપોરવાનું.
મારી ઓળશી તું તો ભક્તોણી છે કે હું છે એ જ ખબર પડતી નહીં. એક બાજુ પેલી ભગવાનની માળા કરે છે ને એક બાજુ તો જો
એમ નહીં, મારી માળા ઉનાળી જે કહેવા જેવું હોય એ તો કેવું પડે કે ના કેવું પડે?
પણ એ બાપડી બૈરી કોમ કરે છે, છોકરો બે મજૂરી નહીં કરતો હેતરમાં.
તે કર તે પણ ટાઈમે હોય, વગર ટાઈમે મજૂરો કરવાનો. ના ના, કોઈ ભૂસે ઉડાઈએ એટલે ત્રણ ત્રણ વાગે આવીને રોધવાનું, ચાર વાગે ખાવાનું.
એટલે પણ એમનામ ના બોલ બોલ કરાય, એમનામ ના બોલ બોલ કરાય.
હાવ ના બોલ બોલ કરાય એ તો બોલ્યા.
કરતા કોમ બોલો ને તમે તો પછી માણસ કંટાળે.
હું
કોમ કરતું હોય માણસ નું તોય બોલ બોલ કરો તો માણસ કંટાળે પછી.
હા કંટાળો.
તાણે
ના ના, આઈ જો એક રોટલો કર્યો છે મારા જેટલો, તે અડધો ખાજો ને અડધો રાખજો મારા માટે.
અને એ શું છે તમાકુ પીલા પાકવા જો છો કા?
ઓય બે પેલા તો હવારો ના જ્યાં અને હવે પેલો દસ અગિયાર વાગે નીકળ્યો છે. ખબર ના પડે વહેલા ઉઠવાની, કોમ હોય તો ફટફટ થાય. મહેમાન પરું આવે અચાનક તો શું કરવાનું?
માળા કરો.
માળા જ કરું છું.
એક નંબર ભક્તોણી થઈ ગયો છે.
બધું એ મારું આ હારું બગડ્યું છે, રાતે પોણી વળે છે ને આ બધું ચાલુ થતું નહીં પાછું. આ છોકરા મોકલો.
અલે ભાઈ, હવ
હા પપ્પુભાઈ આવો, ખાવાનું આમ ઓછું રાખો કે ગલોલા જેવા ત્યાં છો ને યાર.
આ થવું જ પડે તાણે, હું કરે કયો?
આ મારું બેટું બધું રાતે પોણી વાળવા જવું છે ને આ બધું બંધ થઈ ગયું છે. આમાં ખોલવાનું વિશાખા પણ આનું શોથી ખુલે?
હા,
આ ખુલે શોથી
ફૂલ ના તો તાણ નવી લાવી દેવાની હવે.
તાણે લે આ પૈસા નહીં આલી યાર, શોથી નવી લાવી દો વાત કરો છો. આ મારો જો હું કોમમાં હેતર આવું ને અમારો છોકરો હેતરમાં કોમ કરે અને અમારો ડોશી તો તમને ખબર છે કે
હ, વાત સાચી. તમાર ડોશીની તો હું વાત કર,
એક નંબર ભક્તોની યાર.
હું ભક્તોણી ભક્તિ લાઈનમાં સહેજ ખોટો છું તાણી યાર.
હા એ યાર એ મજાક નહીં કરી યાર, મારો ડોશી જેવી તો કોઈ ભક્તોણી નહીં.
હું મજાક ના કરે, તમે હું વાત કરું છું હું ભાઈ, હું એકાંત દૂધ લઈને જતો તો ને તે તમારે જોવો તો તમાર બાયડી શું બોલતો હતો એ તું તાણ
હા અમારા છોકરા બહેરી ને ના બોલે યાર,
મધીમથી કર નહીં કરવા દેતો.
મને ખબર છે એને થોડી બોલવાની ટેવ છે, પણ એવું ના જોતે ના બોલે એમ તો.
એક બાજુ ભક્તિ કરીશ ને આવું કરીએ થોડું ચાલે યાર.
તું વાપરી તું
તાણ હું સાંભળ્યું તું કે હાશી વાત છે, કોક કહેવાનું રાખો તમારા ડોશીનું.
હાચી વાત છે? એ ના બોલે યાર, પણ આ તો પછી શી ખબર કોઈ બોલ્યું હોય તો.
અલે યાર હું યાર જેવું બોલતી હતી, ઝપ્પા નહીં દેતી બાયડીને.
હે
તાણે કેટલું કોમ કરે તમારા છોકરાને બાયડી હવામાં.
કશો હતો હું પૂછ્યું હતું કંટ્રોલમાં મારે આવવું હતું, પણ આ મારે ચોખાને લાવવું છે, પણ આમ કેડ શિખર ડોશીને શું મેલ્યો છોકરો પાછો.
હા રેડો મારે. હ હા તમે બે હતા, હું જઉં, મારે મોડું થાય છે પાછી કન લાઈને. હ હ
એક કોમ કરો છો, કેડ લેતા તો મારું બરોબર કા એ લાઈનમાં મેં દેજો.
તે લાવો લેતો જઉં, વાંધો નહીં. હા હેડો કે કેટલી વાર કેવું ભાઈ, હેડો કુ ભલા આદમી શું કરો છો યાર?
આયો લ્યા યાર આયો, લ્યો આ કેડ મારું મેલ દેજો તે નંબર આવી જાય કે મારો?
હા વાંધો નહીં તો. હા ના ના વાંધો નહીં, હેડો. હો હા.
હા આ બધાને રા તૈયાર કરી દેવું પડે, નકર રાતે પોણી વાળા ત્યાં લોસા પડશે. હેડ હમણાં પેલો છોકરો આવે કે મોકલું બજાર ના હોય.
હરે રામ હરે કૃષ્ણ હરે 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 રામ હરે કૃષ્ણ રાધે રાધે. હે ભગવાન મારા રામ. બસ કોના બુદ્ધિ નહીં આલી, આ ખબર નહીં પડતી હોય દીવાબત્તી કરું છું એ નહીં દેખાતું? બાડી છે? ના ના ઉડાડું છે. હવારા પોરમાં ચાલુ થાય છે તારા નામનું.
ઓય લે પણ સ ઉડવાનું તો સચ ક.
હોમું સબ સબ ના કર.
હું સમા તારે
આ જોજે તારી બાયડી ના હું દીવાબત્તી કરું છું ને ઉડાડે છે બધું. શું કરવાનું મારે કેજે? થોડી બુદ્ધિ હાલ, ના ના બુદ્ધિ હાલ. ઘાસ ખાવા જતી રહી છે, ઘાસ ખાવા જતી રહી છે એની બુદ્ધિ.
મેલો કઈ સાલમાં હું આટલી ઉંમરમાં બોલ બોલ કરવાનું?
તને આટલી ઉંમરમાં તે પણ આ પછી વાળી હોત તો ના ચાલત, પણ ના, આ તો કોઈ ઓછો નહીં.
મંગુમાં શેમ બખાડા કરો છો?
અરે હગવાના બાયડી કચરો વાળવા હું દીવાબત્તી કરું છું.
ના, દીવાબત્તી કરતા કરતા આવી હતી બાયડી હોય ને તો બોલાય ના, અને શાંતિ દીવાબત્તી કરો.
અરે રામ, દીવાબત્તી કરું.
હા, અને આખા ઘરમાં કંકા તમે કરો છો અને લોકો હોભળે તો શું થાય? શું જાય છે એવું બધા એવું છે?
એ કોઈ છે? હા
હારે મેં કીધું આવો થઈને નીકળે, મેં લાવા જતો જઉં, પણ આ હમણાં આવી તમે બખાડા ના કરતા.
હા, બે બે સાબા મેલું.
ના ના, ફરી હું આવ્યો, બખાડા ના કરો, ભક્તિ શાંતિ કરો અને તમારા દીકરા અને દીકરાની વહુ છે ને એમાં શાંતિ સારી શીખમણ આલો હો.
અરે શીખમણ હું હાલ.
તો હારું હો, ચેહા પર હું હોય તો મળે.
હા, એવન મા બાપે શીખવાડ્યું જ નહીં કશું, એમને તગડી મેલ્યો છું હોય કણ.
પણ માં આવું શું તાર કે આનું તું તાર તાર ભક્તિ કર કે શાંતિથી.
હા, હું તો મારી ભક્તિ કરું, રોમનું નામ લઉં, કૃષ્ણનું નામ લઉં, મહાદેવનું નામ લઉં, બધો બત્રી કરોડ દેવી દેવતાઓનું નામ લઉં, તે મારા હારું છે.
હા
હે મારા રોમ, હે મારા ભગવાન, હે હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ હરે રામ. પણ એ મને તારી બાયડીને શીખવાડ, કોક શીખવાડ, બુધવારો લાય. ના ના, આવી રૂંગીન રૂંગી શારજો રહેશે. રામ બુધવારો નહીં. આ કેટલા વાગે ઉઠી છે? નવ વાગે ઉઠી છે. કચરો વાળા છે તારે વહેલા ઉઠીને કચરો ના વાળી દેવો પડે?
પણ બધો એટલા વાગે ઉઠું તો એટલા વાગે જ વાળું ને.
અરે લોકોની બારી તો પોસ પોસ વાગે ઉઠીને શેરીઓ કાઢે છે અને તું તો નવ વાગે ઉઠું છે, ઘરમાંથી ખાટલામાંથી ઊભી થઈ છું.
પણ તમે તાન વહેલા બત્તી કરી દેતા હોય તો.
એ સબ સબ ના કર સોની મોની.
એટલે તું એ માનાવાદી હું બક બક કરજે, આ કોનું વાપર્યું તે કોને કાઢી નાખવાનું હોય?
પણ કેટલી વખત કાઢું છે? રોજ ઉઠે એવા દીવાબત્તી કરતા કરતા એરા મને ટોકું છું.
એ તો ટોક આવું એવાની ઉંમર થઈ કે આવું
ઉંમરમાં હાવ આવું ના હોય, પણ અગરબત્તી કરતા કરતા આવું. આ પેલા આયા ભા તો શું વિચારતા હશે?
એ તો કોઈ ના વિચાર.
એ બધું વિસારેલું જ છે. હેડો કોમ કરવાનું કરો, ખેતરમાં જવાનું કરો. ના યા ધોયા વગર ના ના
અને માં તારે માં વધારે પડતું નહીં બોલવાનું.
તું સોની મની ઉપર ને કમે હાલ દેવાનું શું કહેતા?
આ તો વળી અમારે હોમ ઉપર છે, અમે કીધું.
હું બરોબર બોલું છું, તું તારું કામ કર હેડ. એ મારા રોમ, એ મારા રોમ, એ મારા રોમ, હે રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ, હરિ ઓમ હરિ ઓમ વિઠ્ઠલ વિઠ્ઠલ.
આય વણતનો દોમો કરી કરી મરી જવાનો છું, હું એકલો મરી જવાનો છું. છોકરાને કીધું તો એટલે તારા તમાકુ નહીં વાબી. મારો બેટો તમાકુ વાઈને બેઠો છે કે વરિયાળીમાં હમું તો જોવા આવતો નહીં ના.
રાતી પાછું પોણી વળે છે તે રાતી અંધારામાં જફાના રખવાય.
હા શેહુભાઈ, હા શું તમે સારી જગા?
અને હા નાગજીભાઈ આવો આવો આવો, જય ગુરુ મહારાજ.
હા, જય ગુરુ મહારાજ. મેં કીધું ઓય નીકળ્યો તો તે કીધું શેહુભાઈ આજ તો ભેગો થતો હતો. શેમ તે અત્યારે હોદના બચ્ચો કે?
આ થોડું આ બાદ બાકી રહી ગયું છે કે પાવાનું તે પૈ દઉં.
ઓવ,
રાતી લાઈટ આવી હતી મારી બેટી, પણ થોડું અધૂરું રહી ગયું.
એટલે રાતનો પાવર છે?
રાતનો પાવર હમણાં રાતી આવશે પછી
હા હોય, એટલે શું છે અજવાળ અજવાળ ત્યાં પેલી કરો છો?
કીધું રાતી ના મથવું પડે બરોબર કે, એટલે બધી આ દોમાં અત્યારે કરી દઈએ તો.
હા, ના ના, વાત સાચી છે. હું કહેતો હતો તમારે ઘેર થઈને આવ્યો.
ઘેર જ્યાં તા
ઓવર કીધું ઘેર ભેગા થવા પણ એ રહે મંગુબા ભેગી કે તમારા ભાઈ તો ખેતરમાં વરિયાળીનો થોડો દોમો બધાનો છે, ઈ જશે. એટલે મેં હા
ઓ એ મારા પાસે ડોશી ઘેર જ રહેશે એમ કહીને પેલું ભક્તિનો માર્ગ પકડ્યો છે કે નાગજીભાઈ મારા ડોશી આખા ગામમાં એક નંબર ભગત હો.
હા ના ના વ્યવસ્થિત બધી રીતે હો, સ્વભાવ સારો.
હા હા ભક્તણી.
પણ શિવભાઈ એક વાત તમને કહું, ખોટું જ નહીં લાગે?
હા ના એમાં ખોટું તો આમાં આપણે બધા એક ઉંમરના છીએ, એમાં શું ખોટું લાગે?
હમ ના ના, આ તો શું છે,
કયો તો તાર કોઈ સારું હ તો મુએ મને જાણવા મળે કે.
હા ના કાકા શું છે, હું ત્યાં થઈને આ નીકળ્યો ને એટલે તમારો છોકરો ની વહુ હતો, બરાબર છે, તે એ ભક્તિ કરતો હતો, અગરબત્તી ચાલુ હતી, પણ ઓ પણ મંગુભાઈ પાસે છોકરાની વહુ ખરી ને એને યાર જેમ તેમ બોલતો હતો, તે મને શરમ આવે એવું.
હા હા બરોબર. માં ડોશી ઓ હા લે ના હોય નાગજીભાઈ યાર, જૂઠી જૂઠી વાતો નહીં કરો ગોમ વાળા બધા. મને ચાર પાંચ જણા કીધું પણ મારા ડોશી ના હોય યાર.
ના યાર હું તો કોઈ ખોટું બોલું? જો તમે હું જો પૂછજો, બરાબર છે કે નાગજી પેલા નાગજીભાઈ આવ્યા ને એ વખત તમે બખાડો ચાલુ હતો, એ ઈવને મને કીધું આ તો ખોનગી ઓહો, અને જેમ તેમ બોલતો હતો યાર.
મારા છોકરા બહેરી બોલતી હતી
આમ તો હું કોઈક આજુબાજુ હોભળે તો આબરૂ ના જાય યાર આટલી ઉંમરમાં.
મારી બેટી આ મારા ડોશી.
ભક્તિ હાશી ઈવાની, ભક્તિ ના નહીં, પણ યાર આમ બોલું ઈવાને થોડું જોવું પડે.
ના ના વાત સાચી છે.
હાર છે ભાઈ, હું જઉં હો.
હોભળો કે નાગજીભાઈ આ તમારા સુધી મને ચાર પાંચ જણાએ કીધું કે તમારા ડોશી ભક્તિ કરે છે પણ તમારા છોકરા બૈરીને બોલ બોલ કરે છે, બરોબર?
હમ હા યાર ખોટું કોઈ કે ના કરે. હા હા વાત સાચી.
તે આમાં તમે બધા જુઠ્ઠી વાતો કરો છો કે હાસી છે મને આ સાબિત કરી આલવું પડશે.
ના ના અમે તો આવીએ, તમે કહેતા હોય તો બરોબર છે.
એક કોમ કરો, આ દોમાં પશુ વાળશું બરોબર?
હા બરોબર.
તમે હેડો મારા ઘેર બરોબર?
હા હેડો.
લે હેડો, ઝઘડો નહીં પણ આપડે હાસુ તો કરવું પડશે કે.
હા બસ, તમે ઝઘડો ના કરતા હો. હા હા હેડો.
નાગજીભાઈ યાર ખોટી ખોટી વાતો નહીં કરો તમે ગોમ વાળા બધા.
હા ચેવુભાઈ બોલો. ચેવુભાઈ ના યાર, મેં જાતે હોભળ્યું છે એટલે આ તો તમને કીધું યાર. એ આપણે શું છે, તમે અડીને હગાસો ભાઈ બને એટલે.
હા તે કશો હતો નહીં, એ તો ઘેર જઈને બધી વાતચીત થશે કે.
હા હા ના ના ઘેર સમજાવજો.
અલ્યા ચેહુભાઈ, નાગજીભાઈ મજામાં યાર.
અરે હા હો, મજામાં? હો જય ગુરુ મહારાજ. હા
જય ગુરુ મહારાજ. શું હેડ્યા તે બે જણા?
આ ચેવુબાન મળવા આવ્યો તું યાર.
અલ્યા યાર આખા ગોમ વાળા બધા લઈ ખપી શેડી પડી જતા, મારે ડોશી ભક્તોની થઈ જઈ શકે.
હ
અમે એ ભગત છે બરોબર, અને એની ખોટી ખોટી વાતો કરે છે કે યાર ઝઘડા કરે છે ઓમ છે તેમ છે.
બરોબર. અરે ભલા આદમી, ખોટી વાતો નહીં કરી, કોક જોવો તાણું કોક કે એમને કે નાગજીભાઈ
ખરી વાત છે. ના ના બાપુ વાત સાચી છે.
હા એ તે દન કહેતા હતા.
ના તો ઈવને હોભળ્યું હોય જોયું હોય તાણે કી કે તાણ.
તાણી યાર હું મારી નજરે જોયું છે તાણી.
હા, અને મેં જાતે હોભળ્યું યાર એ આજ જ, એટલે ઓન કેવા કેવા આવ્યો.
કશો વાંધો નહીં, હોભળ્યું હોય તો હોભળ્યું હોભળ્યું. હેડો મારા ઘેર, તમે હંગાતી ખબર પડે હાલ
તે
હા પપ્પુભાઈ હેડો, એટલે ઓને શું છે અરે ઈવન ડોશીમાં સાચું છે જૂઠું ખબર પડે.
અમારા ડોશી હશે તો તમે
લેડો મુયા આવું તે
હા હેડો.
મારી ડોશી ની યાર મને ખબર ના તો.
ઓ પડ્યું, આ તો પછી આવીને વાંચી ગયો હું.
હા પપ્પુભાઈ હેડો, હો પડી ગયું. હા ઓ હાર હારું વાંધો નહીં, હેડો
અરે હેડો
લેડો
હેડો. કાકા યાર શું છે ખોટું ગમો યાર, આરે ઓમનું નામ પૂછાતું છે, શું કેવું?
તાણ
વાત હાચી છે.
આ કુકલિયા ફુકલિયા લઈને બેઠી છે. ના ના, આમ આમ સુધર ઉ કરે છે તારા જેમ રેક છે આ એ. ના ના, અને આ બે વાગે હવાલા હાણા બોલે છે, તું શાણે રોધી રે? હમણાં પેલા ડોહો આવશે તારમાંથી બાપડા કંટાળી તાર જોદી રોટલાય નહીં થયા હોય.
ભમરા
હું કરવાનું કે? અને નાહી જવાનું તો કાઢી મેં છૂટા શેડા લીધે. આવી તો ના જોવા મારા ઘરમાં તો. ના ના, કાજર થઈ જઈએ તારા ઘેર તારો પગ પડે તન્ની આ ઘર રશા થઈ જઈ છે. ના ના,
તું મેમ્બર થઈ જાય છે, મેમ્બર થઈ જાય છે તું.
શું છે?
ડોહો ને આયા મહેમાન.
કેટલું બોલે છે નાગજીભાઈ ખરેખર હું તો
આ જુઓ તો જુઓ, આ તમારી ડોશી જુઓ.
આવો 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 સામેલા, એ સામેલી
હા હવે
ભક્તિ કરે છે, એક બાજુ માળા હાથમાં રાખે છે ને ભાઈ બોલ બોલ. આ તો બધા કહેતા હતા પણ હું માનતો નતો કે આ આ બૈરી છે બોલ બોલ કરે છે.
હું કોણ ના કરે તો બોલું જ ના તો આરતી ઉતારું એના વાકા બે હારું ભગવાનને ભોય બે હારું.
નાગજીભાઈ બેસજો.
શિવભાઈ બેહવાનું મન થતું નહીં, જોજો તમે સો તો યાર બોલું છું.
આ બોલું છે આટલું, પણ તમે ના હોય એટલે કેટલું બોલું.
હા ના અમે તમે ના હોય પછી કેટલું પી લેતા હાલે પીઓ. પણ આપણા શિવભાઈ આપણા છે ને ભાઈ એટલે સાલ એ તો બાપડા બોલતા નહીં.
ભક્તિ કરે છે ને આ એક બાજુ બૈરીને તો લડ લડ કરે આખો દાડો કંકા ઘરમાં ગાલ્યો છે તે.
કુલે ગાલ્યો છો કંકા? એ કોણ એવું કરે છે તો કંકા જ ગાલાય કા?
તું આ ભક્તિ કરશે તો ભગત રીતે આ તો ગામમાં બધા વાતો કરતા હતા તાણે મને ખબર પડી.
તે ભક્તિ તો કરું છું એ ભગવાન રોમ ને, પણ આ ઓય રોમ વસ્યા નહીં, હું કરું કે મારા આખી
હું કંકોળો કંકોળો રોમ આવે કંકા ગાલ્યો છે ઘરમાં. હું કેવું નાગજીભાઈ
વાત ના મળે જો તમારે એક
તાણ ઈમ રોમ ના આવું.
તાણે
છોકરો બાયડી છે, મળી એમ પીને રહો અને આમ ભલે ભક્તિ કરો, મળી એમ પીને રહો, લોકો આપણી વાતો કરે, બીજું કોઈ નહીં. આ શિવબાની ગામમાં છેલ્લી પેલી એ છે આબરૂ અને કે ઈવન ઘેરથી બખાડા કરી.
એ તો મારા કારણે એમ.
ભાભી આ બધું સારું ના લાગે, હું કેવું?
હા નહીં પપ્પુભાઈ વાત સાચી છે.
કોક કયો ને લ્યા, મારું તો આ તો વાપરતી નહીં.
એક બાજુ એક બાજુ ભક્તિ કરો ને આ બધું સારું ના લાગે ઘરમાં કંકા.
આ તો પપ્પુભાઈને શિવબાન કીધું, મેં કીધું કીધું સુધરી જો ને તો સારું યાર. હું કેવું આ તો જાજો કંકા હારો નહીં, હું કેવું પપ્પુભાઈ?
તાણ યાર ના થારો કતાને ઘરમાં
તાણે પછી કોક દાડો આડાવડી થાય ને તો યાર આપણું ઘર ભેડાઈ જાય.
વાત હાચી છે
અને તો એ છોકરો બૈરી બે છે જે કોમ કરે છે ને ખવડાવે છે.
તાણે ખરી છે. અને ઘેરપણમાં સેવા હેરાન કરશે એટલે હું સમજી તો સારું, અમારે તો કોઈ લેવું નહીં ખાવું નહીં, એવું કેવું પપ્પુભાઈ?
કે કશું નહીં.
હડો અમે જઈએ શિવબા.
તાણ આ તો મેં કીધું જોયું એટલે
આ તો તમે કહો હડો વાત સાચી ખોટી એટલે લાયા
ભક્તિ કરે તો ભક્તિનો માર્ગ મરે.
શિવબા હાર હડો, અમે શાંતિથી. આ તો હું છે મરિયમ પીધ રહેજો, અમારે તો આશીર્વાદ.
હા તાન છે ઉભા
કોક કહેતા તો હરખો ઠપકો હાલતા તો યાર આ તો મારતો
ના ના સીધી વાત તમારે કહેવાનું છે ભાઈ, અમે તો હું છે ભાઈબંધીની રીતે કીધું મરિયમ પીધ રહો તો હારું, હું કેવું પપ્પુભાઈ?
તાણ હવે ભાભી ના બોલવાનું.
હેડો હારો અમને આમ બોલો. અને આ બે જણા તમારી સેવા કરી ઘેરપણમાં. હડો પપ્પુભાઈ.
લડ
બાપા ભક્તિ કરે માં
અહીં નહીં કરતો, જોતો નહીં
કરે છે રોજ હોય બે જણા લડતો હોય છે.
તું, એ કોઈ કહેતો નહીં.
અરે પણ હું તો કેટલું કહું બાપા, માનું મોઢું તો જોવાયા.
હું તારી માં હું ભક્તિ કરે લ્યા. આ એક બાજુ ભક્તિ કરે છે અને એક બાજુ આ ઘરની લક્ષ્મીની તો તું ઠમઠોરી નાખે છે. આ ભક્તિ કહેવાય? ગમે તેટલા ભક્તિના એ પાઠ પૂજા કરો, અગરબત્તીઓ કરો ને કશા કોમમાં ના આવ. આ ઘરની લક્ષ્મી કહેવાય. આ તો હવાર પડે આ અગરબત્તી લઈને ચાલુ કરી નાખ્યું, આ અગરબત્તી લઈને ચાલુ કરી. સુધર થોડી સુધર આમ. એ મને કોક જાણવા મળે છે ભક્તિ લાઈન મને.
હવે બાપા હું તો કને મારા બાયરી કહું કે માનું બોલું?
તારા ના કહેવાય એટલે મારે વધારે ના કહેવાય. અરે તમારો કોઈ વખત નહીં, બૈરી કોમ કરે છે.
હમ.
તારી માં તારી માનામાં ખોલ્યો છે, ભગત બની ગયો છે. સુધરી જો, હા ઘર ભેળાઈ જાવ હમણાં. આમ તો
જતી જ રહું, રહું તઈ મારે. ના ના નાડું જ છું બધોન. મંદિરમાં જતી રહું, આશ્રમમાં.
જવાની જરૂર નહીં. જો પણ તને કોઈ કોમ બતાવે છે ઘરમાં? કોઈ કોમ કર્યું છે તું? એ આખો દાડો તારી માળા લઈને બેહેરી છે તો એ એ બૈરીને હું લ્યા બોલ બોલ કરીશ એમ કહું છું. કરતું કોમ કરે, જે માણસ કોમ કરતું હોય એને બોલ બોલ કરીએ તો શું થાય કે એને કંટાળો આવે કે ના આવે? એ તને એટલા દખો તો તારા હોમુએ બોલતી નહીં. આવું ના આવે ડોશી. હા મૂળતું
મારે કોઈને કશું કરવું જ નહીં, કશું બોલવું જ નહીં. ના ના, તમારે જેમ થવું એમ થાય, મને બસ બે ટાઈમ રોટલા આલી દેજો.
ઓ તારી માં જઈ ભોગટો સડાઈને એક બાજુ ભગત બની છે ને તું એ જા. આખું ઘર તરબૂચ્યું છે મારા તો, આખું ઘર. એક બાજુ ભગવાનના પાઠ કરે છે ને એક બાજુ તો ઘરમાં કંકા છે. મારી માની છોકર ભગવાન છથી આવે આપણા ઘેર? ભગવાન આઘા પાછી થઈ તો છથી આવે? શું થયેલી એ ડોશી?
હા, હું સાવ કહું તો શું, મારું નામ નહીં લેવાનું. હું કોઈનું નામ લેવા માંગતી નહીં. બસ મારા રોમ ને મું, બીજું કોઈ જોતું નહીં મારે તો.
હા તો અમુક કશું કંકા બંકા નહીં થાય કા?
મારે કશું કરવું નહીં, બસ મારા રો હા, કોઈના બોલું, મારા રોમ ને મું, મારા ત્રીજા કોઈનું નામ લેવું નહીં.
કોઈનું બોલવાનું નહીં. હા બસ તો ખરું.
મારા ગણપતિ દાદા, મારા કનૈયા લાલ ને મારા રોમ, મારે કોઈનું નામ લેવું નહીં. આ ત્રણનું નામ લેવું.
આ ભગતોને કહી દે તું
હા, જો મિત્રો, હું ભક્તોની બની એવું તમે હશો, બહુ ભગવાનના રશિયા હશો, પણ તમારા ભગતમાં ને ભગતમાં ઘરવાળાને હેરાન ના કરું. હાચી
ભક્તિ કરો, ભક્તિ કરવાનો ના નહીં, પણ ભક્તિ લાઈનમાં જે આવે છે એ શીખો. તમે ઘરમાં કરતા કોમ, જે માણસ કોમ કરતો હોય એને બોલ બોલ કરતો હોય
એમ નહીં, તમે ભક્તિ કરો અને ઘરના જ બૈરાને તમે હેરાન કરો તો શોથી લક્ષ્મી ટક?
આ પછી પેલા જેવું થાય, હાથમાં માળા ને પેટમાં લાળા એના જેવું થાય.
હા, બરોબર.
બરોબર? એટલે.
એટલે ઘરની લક્ષ્મીની એ લક્ષ્મી કહેવાય, એને હેરાન કરો ને એને તમે સુખી રાખશો તો ઘણા આગળ જશો, બરોબર? અને ત્યાર સુધી અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.